નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા બારસો પચાસથી તેરસો પચાસ, ધંધુકા આઠસોથી ચૌદસો બાસઠ, કુકરવાડા ચૌદસોથી ચૌદસો નેવું, ખાંભા બારસો પચીસથી ચૌદસો પચાસ, રાજકોટ તેરસો ત્રીસથી ચૌદસો બ્યાસી, ઉપલેટા તેરસોથી ચૌદસો સિત્તેર, ભેસાણા એક હજારથી ચૌદસો એકાણું, વડાલી તેરસો પચાસથી પંદરસો એકાવન, જેતપુર એક હજાર સત્યાવીસથી ચૌદસો એકતાલીસ, મોરબી તેરસો એકવીસથી ચૌદસો એકસઠ, બાબરા અગિયારસો પંચાવનથી પંદરસો, સાવરકુંડલા તેરસો એંસીથી ચૌદસો એંસી, ધારી બારસો પચાસથી ચૌદસો પંદર, લીલિયા મોટા બારસો સાહીઠથી ચૌદસો અઠાવન, ભિલોડા અગિયારસો પચાસથી બારસો પચાસ, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો છોતેર, હળવદ અગિયારસોથી ચૌદસો બાસઠ, પાટણ અગિયારસોથી પંદરસો ત્રીસ, માણસા બારસો બાવનથી પંદરસો ઓગણીસ, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો પચાસ, જોટાણા બારસો પાંત્રીસથી બારસો પાંત્રીસ, વિજાપુર બારસો એકાણુંથી પંદરસો એકત્રીસ, તળાજા તેરસો અગિયારથી ચૌદસો ત્રીસ, હારીજ તેરસો સત્યાવીસથી ચૌદસો એકાણું, વિરમગામ તેરસો બારથી ચૌદસો પાસઠ, ચાણસ્મા નવસો પચાસથી બારસો પંચોતેર, સિદ્ધપુર બારસો એકાણુંથી પંદરસો, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો પચાસ, અમરેલી આઠસો પચાસથી ચૌદસો છ્યાસી, વિસનગર બારસોથી પંદરસો એકતાલીસ, કડી તેરસોથી પંદરસો અઠ્યાવીસ, જામનગર નવસોથી ચૌદસો પાંચ, કોડીનાર બારસો ત્રીસથી ચૌદસો બત્રીસ, ભાવનગર એક હજારથી ચૌદસો ચોસઠ, અંજાર ચૌદસોથી ચૌદસો પાસઠ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો એક, પાલીતાણા અગિયારસો એકાવનથી ચૌદસો દસ, બોટાદ બારસો નેવુંથી પંદરસો ત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.